બધા પડી ગયું, ઘેર જવાની આગળ કોક કરવું પડશે. આ કોક મેલવા તો હારી વાત. અંધારું થઈ ગયું, કોઈ દેખાતું નહીં. કે જાઉં? અંધારું થઈ ગયું, કોઈ આવતું નહીં આમ. આ શું જંગલમાં આવતો રહ્યો હું? ઘેર જાઉં, બે રસ્તા પડી, આ રસ્તા ઘેર જવાનું કે આ રસ્તા? ઘરવાળા કે હે પીને આવી જાય, તમારે નામનું ઓળીઓ જ નહીં મળતી. કોક તો કરવું પડશે. ઘેર જાઉં કે મોહણ જવું? આ ઓમ પી આ મને તો આ ઊંધું લાગે. ધરતી ઉપર જતી એના આભલું બોય આવી ગયું હોય. આ હું તો મારે અંદર હેડે હું. કોક કરવું પડે એમ. આ મોહણમ જઈને ઊંઘી જાઉં, આજ તો ઘેર નહીં જવાનું. ઘરવાળા કે અહીં આવી જા પી પી. કોક તો કરવું પડશે. આ રસ્તે જવું ના, આ તો જંગલ હા.
અમારી બાજુ રોજડોનો ભૂંડોનો ત્રાસ છો, ગમે તેટલી વાળીઓ કરો ને તો કોઈ ફેર પડતો નહીં.
આ રસ્તો સીધો સીધો ચો જાય હા?
અલે એ સોથી હેડે આવો એટલે હવા ના હવા.
કોણ?
કોણ છે લે યાર પેલો? ખબર નહીં પડતી યાર, ઓમ કરજે. શું છે આ બધું? અમારા માટે પીને આવો છો?
તો અમે
અમારા માટે પીને આવો છો ગણીઓ?
અમે અમારા માટે પીએ તો
આમ થોડી સભ્યતા તો રાખો, રાતના તો સુધરો.
મહેશ કાકો.
લે હેડો, રસ્તા નીકળો.
આ તને આ બધો સસ્તો મારી છે, બધા મારી તો હું આખો દાડી મજૂરી કરું, પૈસા લાવીને પીવું તોય બધા નડું. ગામમાં બેસતા વાર એક ચડાય તમને પુટકારે. શું કહું ભાઈ, હવે ઘેર ઘેર ઘરમાં મારી ના તો સારી વાત. હવે શું કરું? ઘરમાં મારી ના તો સારી વાત. આ જો આ તો ભય પડે આ બધા થઈ ગયું. ઘરમાં
અલે હવે માટી ફેરા નોખવા બનાવે ચમ નહીં આવ્યા હજુ સુધી? અલે હવે ઘરનું કામ ચાલુ થઈ ગયું છે ને તે માટીના ફેરા લઈને નહીં આવતા? અલે કોમ ઊભું રહ્યું છે, તમે જલ્દી લઈને આવજો કાલ. ગમે તે થાય, તમારે ફેરા હોય ને પડી મેલજો, મારા બે માટીના ફેરા નોખી જજો પહેલા. હા, હું કીધું? હા.
માવઠું થઈ ગયું છે ને ફેરા નોખાવા પછી નકર કાઢું છે. આજ તો હવાનું મગજ બગડ્યું છે પેલું.
ખરા બપોર થયા, ઘેર જવા ઉપર નશો ઓછો થઈ ગયો છે.
એટલે એ કોણ છે? વાઘે તમે આવું જ લે, આટલો બધો પી ગયા છો?
ભગવા તમે આ ખરા બપોરે ક્યાં જતા?
આ ખરો બપોર દેખાયા તમને?
હા તાનો.
અરે અડધી રાત થઈ.
આ ચો અડધી રાત થઈ?
બાવા ઉપર.
આ જમીન અધા જતી રહી ને આ પૃથ્વી અધા જતી રહી.
મારે તો આખો દાડો બગડ્યો છે અને મારે આખી રાત બગાડ્યો.
આ રાત નહીં, દાડો.
તે જવાન કરજો, ઓછી જવાન કરજો જો.
બધા અડિયાવી અમે તો આ તો ખરા બપોર છે પણ બધા માર માર કરી કે હું આદમી.
એટલે વાઘઈ તમે?
લાલભા તમે?
કેમ આજ તો વધારે પડી ગયું છે, શું છે?
ઓહો, વધારે થઈ ગયું. આ ખરા બપોરે.
તે આમ ઊંધા છો હેડ્યા છો?
આ ઘેર જતો હતો.
તે ઘર ઓમ આવ્યું, પછી ઓમ આવ્યું.
આ ઓમ
તમને એ ખબર છે પેલા તમારા ઘર છે બાજુ આવી?
આ વચ્ચે ઢા ઉતરી જાય, ઓમ અત્યારે ગરાઈ જાય.
એ બાજુ હેતરો છે, તમારા ઘર તો ઓમ રહ્યું યાર.
આ મૂકું ઓમ જા.
આ ઘર તો આમ આવ્યો, આમ તો એકલો હેતર છે.
તો મને તો બધું એવું દેખાય. હા,
એ માપનો પિતા હોય તો, માપનો પિતા હોય તો આમ.
આ ખરા બપોર છે પણ ઘેર જવું.
તે ઓમ હેડો, ઓમ આવ્યું ઘર.
હે હેડો તમે.
તાને ઓમ હેડ, ઓમ લગે પગે ટકતો રહીને ભાઈ માપમાં પીતા હોય તો.
આ તો 500 રૂપિયાની મજૂરી કરી અને 900 રૂપિયા દારૂ પી ગયું.
500 રૂપિયા મજૂરી કરી, 900 રૂપિયા દારૂ પી ગયા.
તો
ઓહો, જબરું કરી તા ને તમે તો હો.
400 રૂપિયા પત્તા લખાઈ જાય.
ઓહો, તો આમ થકણા હેડો કુ આમ.
સર લાલભા,
તે આટલું બધું સાથી પીધો છે આમ?
આ એક ભાઈબંધ આવી ગયું કે તે પાઈ નાખ્યું. 900 રૂપિયા દારૂ પીને આપણે પીરા કરવાની બોલ પેનથી લખી નાખ્યું 400 રૂપિયા બાકી વાઘાઈ ના.
ઓહો હો હો હો, એ કઈ એન્જોય જ કરી છે એમ કે?
આખી જિંદગી એન્જોયમાં એન્જોયમાં પતી ગઈ છે.
પછી એન્જોય મને એન્જોયમાં જતા રહો એનું હું?
નહીં તો ત્યારે હજી 150 માં જીવવાનું હોય.
ઓહો હો હો,
કાલ રાતે હમણાં સપનું મારા 150 પર વધારી નાખ્યો એ પાવતી ફાડી.
તે તો મને આમ બોલાવો છો, આમ સીધા હેડો કે લગાર? તે અમે ઘેર જવાનું છે કે પછી?
આ ઘેર જ જતો પણ તમે પકડી રાહ ફરી આમ હે.
તે પણ હું તો સાચો રસ્તો બતાવવા લઈને આવ્યો છું.
ચાના આ ખરા બપોર છે પણ ઘેર જવાનો લમનો થતો.
તમે એક કામ કરો, આ ઓગન ઓગન આગળ તમારા ઘર આવશે.
હા.
ઘર તો ખબર છે કે પછી?
ઓવે, આ નાળે વાળો હોય, મેન્યુ ખોલે મુરે બધું.
તો રે ને એક અને પાછા જોજો હો, કોઈના ઘરમાં ના પી જતા, નકર કાળી રાતે ફટાકા પર હિવર રાખજો પાછા.
ના એટલી ના, હાલ તો આ ચોમાસા માવઠું થઈ ગયું હતું. રાતે તો સપનું આવ્યું હતું કે હાચુકલું હતું.
હા, તાન આ રસ્તે રસ્તે જોતા હો.
હા, તાન લાલભા આવજો તાન.
હા.
અત્યારે આ રાતનો એ બોલો ભૂંડ હા નહીં ખાતો. શું કરવું, હું ના કરવું એ જ કોઈ સમજણ પડતી નહીં. હેતી કરવી કે ના કરવી એ જ ખબર નહીં પડતી મારે તો. અલ્યા, આ ચેમ મારા ઓહાનો હ પડ્યા છે?
તમે મારા પડ્યા, હું તમારો હોઉં.
અલ્યા, મને એ નહીં સમજાતું કે તમે પી ગયા છો કે હું પી ગયો છું.
હમ.
આ એમ થશે કે વેટાળી દઉં હમણાં તમને એક થાપત, હમણાં નશો બશો બધો ઉતરી જાય.
નતા હવે વેટાઈ દે જોઈ તો થાય.
અલ્યા, પણ હોય છો મોહણમ જોવ છો.
આ મોહન મને મારો ઘેર જવું તો જાવું
અલ્યા, હોય તો તારું ઘર ના આવે યાર.
તો
તમારું ઘર આવ્યું ઓમ, તારા હેતરની વાળનો રસ્તો છે.
આ પેલા લાલભાઈ બધા ગયા તો કોઈ ઓમ ને સીધા સીધા તો ઘેર જાય.
એટલે શી આપણા લાલભા?
ઓ આપણો ઘરોમાં લાલભાઈ આવે
અલ્યા, એ હાલ કંટાળેલા ફરે છે.
તો એ તો મારો આજે મારા વાહ પડ્યા છે ખાઈ પીને આ બધા.
સુધરો કે લે સુધરો કે, તમારા લીધે અમને હું કઈ હેરાન કરો છો તારી રાતના?
તમે શું છે ના કાલે દાડાને
અલ્યા મૂર્ખા, રાત છે, દિવસ નહીં. અને હું મારા ભૂંડ કાઢવા ગયો તો.
આ કાળું દાળું જુઓ.
અલ્યા, આ ચોથી મને ભીટકોય છે યાર, મોંમાં તો બે હાલવાનું મન થઈ જાય છે. તો બતાવું, આમ હખણા હેડ ગયો પાછા.
ના, માં ઘર આવી ગયું, હું તો હવે બેઠો ભાઈ. મારા
અલ્યા, પનોતી ચેમ ઓમ કરે છે લે?
આખી જિંદગી પણ નહોતી થઈ ગઈ.
અલ્યા, હેડો કે ભલા આદમી, આમ ઊભા થો.
ના માં નહીં. આ તો આ મોહનમ લઈ જા, મોહનમ મારું ઘરે.
અલ્યા, મોહણમ ન લઈ જો, તમારે ઘેર મેકવા આવું છું.
ઘેર જાય તો બધું મારથી ઘર વાળો બધો.
એ તો થોડો મારે તો ખબર પડે કે આપણો મું વેટાડો તો હમણાં હોય ને હોય નશો ઉતરી જાય.
હાલ તો વેટાઈ ગયા તો અડધો તો નશો ઉતરી જવા થઈ ગયો.
અલ્યા, પનોતી છો મને નજરે પડી છે.
આ મોહન મારું ઘર જ છે.
અલ્યા એ, અલ્યા એ ભલા આદમી યાર, ઉભા થો કે વાઘઈ?
આ બેઠું નથી. આ ઉભો છે ને તો જાવું.
હવે આ હેડ એમ લાગતું ને, મારે કોઈક ઉપાય કરવો પડશે. ઉભા રહેજો, હું લુગડો હરખો કરું તમારો. ઓર ઘેર જઈને મૂક્યા ઉરો. નકર આવી પનોતી તો હ પડે ને એટલે ભલ ભલે રાતે બગડે, દાડા તો બગડેલા હોય. પણ આરે રસ્તો દૂર પડશે અને આરે શોર્ટ પડશે. લે ઉતરો લે. હા, આ સીધે સીધા જતા રહેજો, એ તમારું ઘર આવશે, બરોબર?
આ સીધા સીધા.
અને આ આમ મતલબ મજૂરી કરો છો ને તો થોડા પૈસા ઘેર મેલો એટલે સુખી થાઓ. તો મરી જાઓ વગર મોત, કોઈ બાય નહીં હંગરપ જ.
હા હા તો
લેડો છો તમારી પડે, હું નવરો નહીં.
હા, આજે તાર હો. હું મારા મજૂરી હું કરું, પૈસા મારા અહીં, દારૂ મૂક્યું અને વસ્તી મારી ચિંતા કરો કરો કેમ કરો છો? મને બોલ બોલ કરો, મત પીઓ મત પીઓ. આ હું તો જો ઘેર નહીં જાઉં, ઘર જાય તો ઘરવાળા મારશે ન કરતી.